જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો તમે બધા? મજામાં જશો? તો જો આપણે અત્યારમાં આવી ગયા છીએ વાડીએ. હજી વાતાવરણ પણ વરસાદ આવે એવું થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે. અને આ છે અમારું વાડીની બાજુનું તળાવ. પણ તળાવમાં હજી પાણી એવું નથી, કારણ કે વરસાદ એવો સારો થયો નથી, એટલે તળાવ હજી ખાલી ખમ પડ્યું છે. તો મેઘરાજાને કહીએ આવી ને તળાવ ભરજો, એટલે મારે પછી ઉપાધિ નહીં. એ તળાવ હજી હાવ ખાલી પડ્યા છે, કારણ કે વરસાદ આવે છે પણ વરસાદ સાવ ધીમો ધીમો આવે છે, એટલે પાણી કંઈ તળાવમાં એવું નથી. અને આવું જ આજ કંઈકનું વાતાવરણ છે. આપણે પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ જઈને જોઈએ મજૂર લોકો શું કરે છે. કે રોજડું પણ અહીં રોજ હેવાયું થઈ ગયું છે. રોજડાનું એક એવું છે, માણસ કરતાં રોજડાને ઝાઝી ખબર પડે છે. જે જગ્યાએ એક દિવસ સંડાસ કરી ગયો હોય, રોજ જઈને ત્યાં જ આવીને સંડાસ કરે. પણ માણસ એક એવી વ્યક્તિ છે કે તમે ગમે એટલી વાર કહો ને તો એ બીજે દી એનું એ જ હોય છે, એને કાંઈ ફરક પડતો નથી. એટલે માણસ કરતાં પણ છે ને જનાવરમાં બુદ્ધિ ઝાઝી હોય છે, એ હકીકત છે. ગમે એ જનાવર એક દિવસ કોઈ પણ વસ્તુ ચાખી ગયું હોય કે કોઈ જગ્યાએ એકવાર એ જઈ આવ્યું હોય, તો બીજી વાર રોજ ત્યાં ને ત્યાં એને યાદ હોય કે અહીંયા જ જવાનું છે. પણ માણસને એકવાર જે ભૂલ કરી ને તમે વારંવાર કહો ને તો એ માણસને અક્કલ હોતી નથી. એટલે માણસ કરતાં જનાવર વધુ બુદ્ધિશાળી છે, સમજી જાઓ. એક આવાજ થઈ રહ્યા છે આપણે કપાસ. જગ્યા વાડીએ.
આવા થઈ રહ્યા છે આપણા કપાસ. આ છે આપણી વાડી. વાડીએ જો આ બચ્ચા પાલટી અહીં હિંચકો બાંધી દીધો છે. અહીંયા ઘર મસ્ત બનાવી દીધું છે. અને કંઈક આવી જ આપણી વાડી છે. મજૂર લોકો મળ્યા છે નીંદવા. તો આપણે પણ મજૂર પાસે જઈને આટો મારી આવી. આવું જ કંઈક છે આજનું વાતાવરણ મસ્ત. પહોંચી ગયા છે અત્યારે અત્યારમાં વાડીએ. તો તમારે ત્યાં બધાને કેવો વરસાદ છે તે કોમેન્ટમાં કહેજો. અને આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મળશું કાલ નવા બ્લોગમાં. Bye bye.